જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે job card 2025 છે એ શું છે, job card માટે તમારે અરજી છે એ કેવી રીતે કરવાની છે, અત્યાર સુધીની અંદર ભારતભરની અંદર કેટલા job card છે એ નીકળેલા છે, આના માટે તમારે કેટલા ડોક્યુમેન્ટ્સ જોશે, કઈ જગ્યાએ અરજી કરવાની છે, ઓનલાઈન બધી માહિતી છે એ કેવી રીતે મેળવવાની છે, એ બધી જ ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો કેન્દ્ર સરકાર જે છે એ નેશનલ એમ્પ્લોયમેન્ટ ગેરંટી એક્ટ એટલે કે નરેગા હેઠળ પાત્ર કામદાર છે એને વર્ષમાં 100 કામકાજના દિવસ છે એની ગેરંટી પૂરી પાડે છે. જેઓ આ યોજના હેઠળ રોજગાર મેળવવા માગે છે તેઓએ નરેગાની અંદર નોંધણી છે એ પૂર્ણ કરવી આવશ્યક છે. હવે રોજગારનો જે અધિકાર છે એટલે કે આની અંદર દરેક કામદાર છે એને દર વર્ષે 100 દિવસની રોજગારીની ખાતરી છે એ સરકાર દ્વારા આપવામાં આવે છે. નાણાકીય સહાયની આપણે વાત કરીએ તો સરકાર દ્વારા નિર્ધારિત લઘુત્તમ વેતન એટલે કે 220 પ્રતિ દિવસ છે આ યોજના અંતર્ગત આપવામાં આવે છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો આ યોજના જે છે એ ગરીબ અને બેરોજગાર ગ્રામીણ પરિવારો માટે નાણાકીય સ્થિરતા છે એ સુનિશ્ચિત કરે છે. અને પ્રોજેક્ટની અંદર ભાગીદારીની આપણે વાત કરીએ તો કામદારોને જળ સંરક્ષણ, માર્ગ નિર્માણ અને અન્ય ગ્રામીણ વિકાસ પ્રોજેક્ટની અંદર કામ કરવાની તક છે એ પણ આ યોજના અંતર્ગત મળી રહે છે. હવે તમારે job card જો બનાવવું હોય તો એના માટે સૌથી પહેલાં તો તમારે ગવર્મેન્ટની એક ઓફિશિયલ વેબસાઇટ છે http nrega.nic.in MNREGA_new NREGA_home ASPS. આ જે છે એ સરકારની એક ઓફિશિયલ વેબસાઇટ છે. અહીંયા તમને આવી જશે Government of India, Ministry of the Rural Development, Government of the India. અહીંયા તમે જોશો તો Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme આ જે છે એ એનું હોમ પેજ છે કે આની અંદર તમે જોશો તો અત્યારના દિવસમાં એટલે કે 2024-25ની અંદર ટોટલ 13 કરોડ જેટલા એક્ટિવ વર્કર્સ છે આની અંદર છે. ત્યારબાદ એ લોકોને અત્યાર સુધીમાં 8 કરોડ રૂપિયા છે એનું એમ્પ્લોયમેન્ટ ઇન્કમ મળી છે અને 229.29% છે એને રોજગારી છે એ મળી છે. આ ઉપરાંત આની અંદર આવા બધા કામો છે એ કરવા માટે મળે છે કે જેવી રીતે અઝોલા કલ્ટિવેશન માટે કન્સ્ટ્રક્શન કરવાનું છે, અઝોલા કલ્ટિવેશનનું અહીંયા પણ કન્સ્ટ્રક્શન કરેલું છે. તો એવા નાના મોટા જે કામ સરકાર દ્વારા ચલાવવામાં આવતા હોય છે, ચેકડેમ બનાવવાનું વગેરે અંતર્ગત આમાં કામ છે એ આપવામાં આવે છે અને 100 દિવસની રોજગારની ગેરંટી છે એ જો તમારી પાસે job card હોય તો તમને મળી રહે છે. આ ઉપરાંત તમારે આગળ વધવું હોય તો અહીંયા અલગ અલગ આપ્યું છે, about the ministry, about scheme, key features, સ્કીમના component શું છે. ત્યારબાદ મોબાઈલ એપ્લિકેશન પણ આની છે, અહીંથી તમે લોગિન પણ કરી શકો છો. ત્યારબાદ તમારે અહીંયા જે કી ફીચર્સ છે એની ઉપર જવાનું છે. કી ફીચર્સની અંદર અહીંયા પર રિપોર્ટ આપેલું છે, એમાં national, state, view daily attendance, આની અંદર તમારી ડેઇલી અટેન્ડન્સ છે પણ તમે ચેક કરી શકો છો. આની અંદર તમારે સ્ટેટ છે એની અંદર જવાનું છે. હવે જેવું તમે સ્ટેટ ઉપર જશો એટલે પૂરું જે સ્ટેટનું લિસ્ટ છે ઓપન થઈ જશે. આની અંદર ભારતના જેટલા સ્ટેટ છે એ બધા આવી જશે. આમાંથી આપણે ગુજરાત ઉપર જોઈએ તો ગુજરાતની અંદર અત્યારે આપણે વાત કરીએ તો ટોટલ 33 ડિસ્ટ્રિક્ટ્સ છે, બ્લોક 248 છે અને જીપી જે છે એ 14,000 જેટલા છે. હવે job card છે એ 44 લાખ ગુજરાતની અંદર ઇસ્યુ થયેલા છે. વર્કર્સની આપણે વાત કરીએ તો 90 લાખ વર્કર છે એ આની અંતર્ગત રોજગારી છે એ મળે છે. એક્ટિવ job card છે એ 17 લાખ છે અત્યારે. એક્ટિવ વર્કર્સની અંદર આપણે વાત કરીએ તો 26 લાખ એક્ટિવ વર્કર છે. એમાં એસટી અને એસસી કેટેગરીના વર્કર્સ છે એ પણ અલગ અલગ છે કે કેટલા પર્સન્ટેજ છે. તો અહીંયા તમે ફાઇનાન્શિયલ યર વાઇઝ પણ આખો રિપોર્ટ છે એ જોઈ શકો છો કે આની અંદર બજેટ છે એ કેટલું અપ્રૂવ થયેલું હતું, કેટલું મળેલું છે. આ ઉપરાંત અહીંયા પર ડિસ્ટ્રિક્ટ્સ છે એ પણ આપેલા છે કે તમે કોઈ પણ ડિસ્ટ્રિક્ટ્સની અંદર જઈ અને કોઈ પણ રિપોર્ટ છે એ ચેક કરી શકો છો. આ ઉપરાંત જો તમારે job card બનાવવું હોય તો એના માટે કયા કયા દસ્તાવેજો જોશે? દસ્તાવેજની અંદર તમારે રહેઠાણનો પુરાવો જોશે. રહેઠાણના પુરાવાની અંદર રાશન કાર્ડ અથવા તો વીજળીનું બિલ કંઈ પણ તમે આપી શકો છો. ત્યારબાદ આધાર કાર્ડ અથવા તો મતદાન આઈડી છે એ તમે ઓળખના પુરાવા તરીકે આપી શકો છો. પાસપોર્ટ સાઇઝના 2 ફોટા આની અંદર આપવાના હોય છે. જો આની અંદર વ્યક્તિને job card જોઈએ તો ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો નરેગાનું જે job card છે એની અરજી કરવા માટે વ્યક્તિએ જરૂરી દસ્તાવેજો સાથે પોતાની જે ગ્રામ પંચાયત છે ત્યાં અરજી કરવાની રહેશે અને અરજી કરવા માટે ઉમેદવારની જે ઉંમર છે એ 18 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. હવે અરજી કેવી રીતે કરવાની? અરજી કરવા માટે સૌથી પહેલાં તો તમારે તમારી ગ્રામ પંચાયતની અંદર જવાનું છે. ત્યાંથી તમને એક નિયત ફોર્મેટ છે આપવામાં આવશે અથવા તો તમારે સાદા કાગળ છે એના ઉપર અરજી કરવાની છે અને જરૂરી દસ્તાવેજો છે એ ઝેરોક્સ તમારે આની જોડે અટેચ કરી અને ત્યાં સબમિટ કરી દેવાનું છે. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.